અરે હા ઇન્દ્રદેવ, આ સભા ભરવાનું કંઈક કારણ તો હશે ને ઇન્દ્રરાવ?
તમે જાણી રહ્યા છો છતાં મને પૂછી રહ્યા છો.
મારે તમારા મુખથી સાંભળવું છે.
તો સાંભળો ભોળાનાથ, આજ બાર બાર વર્ષોથી ઇન્દ્ર નો તારે ડોલા,
બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા રે ડોલ્યા,
ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નો તારે ડોલા.
ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નતા રે ડોલ્યા.
અરે હા ઇન્દ્ર, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે. આપ પોતપોતાના થાને કે બિરાજમાન થાઓ. મારા ભગતને હું સપના રૂપી દર્શન દઈને પાછો આવું છું. મારા દેવો જાવો દેવો દરબાર રે, મારા દેવો જાવો, તમે જાવો ને દરબાર. એવા સપના આપીને વેલા અમે આવશું રે.
એ દેવો આલ્યા આત દેવને દરબાર, ઓજી રે દેવો આલ્યા દેવોને દરબાર, સપના આપીને ભોળાનાથ જો.
મારા પાર્વતી જાવો કૈલાસ રે, મારા પાર્વતીજી તમે જાવ ને કૈલાસ. સપના આપીને વેલા અમે આવશું.
પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મોજાર, ઓજી રે પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મોજાર, સેવા સપના એ આપીને સ્વામીનાથ આવજો જી.
અરે હા, લાય, અત્યારે મારો લાડીલો અને પ્રેમીલો ભગત મારું આવું ઘોર તપસ્યા કરી રહ્યો છે. હે તો લાય લાય અને સપના રૂપી દર્શન આપું ને દ્વારકા મોક.
લીલ ગળ ગળતી માં જમરા રે, એવી ગળ ગળતે આવી માં જમરા સપના આપુર અજમલ રાય ને ઓજે.
એ ગાતી ગાતી એ ગાતી ગતિયા માં જમારા ઓજી રે ગતિ માં જમારા સપનાયા પૂરે જમલરા ને ઓજી.
ભૂતડાય ગુણ રે ભણકાર રે, એવા ભૂતડાએ ગુણ રે ભણકાર રાજા પંજરે પાડવાથી કારણ નહીં મળે ઓ રે.
એ ભોગડાના આવા ગુણા રે બાણકા ઓજી રે યાદ ભૂતડાના ગુણા રે બણકા પંજારી પાડવાથી કારણ નહીં જડે ઓજી.
રાજા અજમલ દ્વારિકામાં જાવ ને તમે અજમલ રાજા, તમે દ્વારિકા વયા જાવ, દયાળુ રણ છોડ દુખડા ભાંગજે.
એ રાજા જમાલ તમે દ્વારિકામાં જા ઓજી રે રાજા જમાલ દ્વારિકામાં જા દ્વારિકાનો નાથ દુખડા ભાંગે ઓજી.
સવા શેર કિના લાડુ લેજો ચાર રે, તમે સવા શેર કિના લાડવા લઈ જજો ચાર, મારા વાલાને જમાડા પછી તમે જામજો રે.
એ હવા તેરા ગીના તમે લાડુ લઈ જાઓ ઓ રે હવા શેર ઘીના લાડવા લઈ જાઓ ત્યાં વાલાને તમારા નોસી જાજો.
ભરી લેજો ગંગા જમના નીર રે, તમે ભરી લેજો ગંગા જમના ને હેઠથી પખારો વાલના પાવલાઓ રે.
એ બારી જાઓ તમે જમનાજી નાની ઓ રે, બરી જાઓ જમનાજી નાની વાલાના બાહોલિયા પથા જોજી.
અરે રાજાજી, તમે મારી મમતા છોડી દો, કારણ આ શંકર એ જગતમાં એ કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. ભોળા હાલ્યા પાછા જો કયલા.
એવા સપના આપીને એ ભોળા.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે. લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.